એક પારદર્શક કોથળી છે. કેવી છે? હવે જો પકડજો. આ પારદર્શક કોથળીનો પડછાયો અત્યારે પડે છે, પણ નહીવત કહેવાય. પડે છે પડછાયો? ના, કારણ કે પડછાયો કોને કહેવાય? કાળો હોય તે, બરાબર? હવે આપણે જોવાનું છે કે પડછાયો પડે કોનો. તો આપણે ધીમે ધીમે આને ગળી વાળતા જઈશું અને ચેક કરીશું, બરોબર? જો અત્યારે બધાએ જોયું, પ્રકાશના કિરણ કેવા દેખાય છે? ક્યાં જોવાના છે તમારે? અહીંયા ભાઈ, આ બતાવજો, આ બી દેખાવ છે, બરાબર ને? ચલો, હવે જો ફરીથી અમે એક ગળી વાળીશું હો. અહીં ધ્યાન આપજો. જો ચલો, અમે હવે આ એક ગળી વાળી. ચલો, પહેલા કરતા હવે કેવું દેખાય છે? ઘાટું દેખાય છે? જો ધીમે ધીમે હવે અમે આ બીજી ગળી વાળીશું. જો એ તમારે નીચે જોવાનું છે. જો એ જોયું? હવે અમે આ ત્રીજી ગળી વાળીશું. જો જો પેલું સર કેવું ઘાટું થતું જાય છે કે આછું થતું જાય છે? હજુ અમે જો આ ચોથી ગળી વાળીએ છીએ હવે. આ જો ભાઈ, હવે તો બિલકુલ કાળું થઈ ગયું. થઈ ગયું ને? એટલે એનો અર્થ કેવો થયો કે જેમ જેમ પ્રકાશના કિરણ ઓછા થતા જતા હતા એમ એ ઘાટું થતું જતું હતું, હે ને? બિલકુલ પ્રકાશના કિરણ જતા બંધ થઈ ગયા એટલે એ કેવું થઈ ગયું? એકદમ કાળું. તો પડછાયો કોનો પડે? જેમાંથી પ્રકાશના કિરણ પસાર ના થાય એનો. જોયું ને આપણે આ? જો હવે આપણે ખોલ લે છીએ. જો પેલા જોઈ લો તમે, જો બિલકુલ કેવો પકડો ભાઈ, કેવો પડછાયો પડે છે ને? હવે જો જેમ જેમ પ્રકાશના કિરણ પસાર થશે ને, પહેલા અપારદર્શક બન્યું, અપારદર્શકમાંથી સીધું પારદર્શક થઈ જાય, તો પછી કયું થશે? હવે પારભાસક થશે. જો ધીમે ધીમે તમે જો થોડું થોડું પારભાસક થઈ, જોયું તમે? જો એ દેખાય છે આછું? ઉપર બતાવો. જો આમ નતું દેખાતું, જોઈએ ને આપણે તો. જો પકડજે ભાઈ, જો કેટલા છે દેખાય છે? પણ જો આ પારભાસક થઈ જાય. જો એ જો આછું આછું દેખાય છે ને? ચલો ખોલો ભાઈ. જો એ આ પારભાસકમાંથી સીધું પારદર્શક થઈ ગયું. જોયું તમે? એટલે આ આપણે યાદ રાખવાનું છે કે પડછાયો કોનો પડે? પડછાયો કોનો પડે? અપારદર્શક, જેમાંથી પ્રકાશના કિરણ પસાર ન થાય તેનો. બોલો, આવડી ગયું? ચાલો, બંધ કરો.